માલદીવ વિવાદને કારણે કરણ જોહર દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી રહેલી અને સલમાન ખાન અભિનીત ધી બુલનું શૂટિંગ અટકી પડ્યું છે. તો માલદીવમાં ત્રાસવાદી હુમલો થયો હતો ત્યારે ભારતીય સૈન્યએ ઓપરેશન કેક્ટસ હાથ ધરી માલદીવની મદદ કરી હતી. તો આ ઓપરેશન પરથી જ આ ફિલ્મ બની રહી છે. આ ફિલ્મ દ્વારા કરણ જોહર અને સલમાન ખાન કુછ કુછ હોતા હૈના ત્રણ દાયકા પછી પહેલીવાર કોલેબરેટ કરી રહ્યા છે. ફિલ્મનું દિગ્દર્શન વિષ્ણુવર્ધન કરશે. તો ફિલ્મનું શૂટિંગ માલદીવના વાસ્તવિક લોકેશન પર આગામી ફેબ્રુઆરીમાં શરૂ થવા જઈ રહ્યું છે. પરંતુ હાલ ભારત અને માલદીવ વચ્ચે રાજદ્વારી સંબંધો તળિયે પહોંચી ગયા છે. ફિલ્મ કલાકાર કસબીઓના ફેડરેશને પણ માલદીવમાં શૂટિંગમાં બહિષ્કારનું એલાન આપી દીધું છે. આ સંજોગોમાં કાર કરણ જોહર કાં તો પરિસ્થિતિ થોડી થાળે પડે ત્યાં સુધી રાહ જોવી પડશે અથવા તો માલદીવ જવું જ અન્ય કોઈ લોકેશન શોધી રાખવું પડશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.